Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. શહેરમાં હાર્ટ એટેકથી મૃત્યુના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેમાં પુષ્કરધામમાં રહેતા ચોત્રીસ વર્ષીય યુવાન પરિવાર સાથે જેકે ચોકમાં રેસ્ટોરન્ટમાંથી જમીને બહાર નીકળ્યા બાદ અચાનક ઢળી પડતા બેભાન હાલતમાં મોત નીપજ્યું છે. બનાવની મળતી વિગતો મુજબ પુષ્કરધામ સોસાયટી નંબર પાંચ બ્લોક નંબર એકસો એકસઠમાં રહેતા ઉમેશભાઈ વિઠ્ઠલભાઈ કોટડિયાના યુવાન રાત્રે નવેક વાગે કાલાવાડ રોડ ઉપર જેકે ચોકમાં આવેલા રેસ્ટોરન્ટમાં પત્ની અને પુત્ર સાથે જમવા ગયા હતા. જમીને બહાર નીકળ્યા બાદ ઉમેશભાઈને ચક્કર આવતા ત્યાં જ ઢળી પડતા રેસ્ટોરન્ટમાંથી તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાકીદે ખાનગી હોસ્પિટલમાં ખસેડાતા સારવાર કારગત નીવડે પહેલાં જ દમ તોડી દેતા પરિવારમાં શોક છવાયો હતો. બનાવ અંગે યુનિવર્સિટી પોલીસે જાણ કરાતા પોલીસ સ્ટાફ હોસ્પિટલ પહોંચી જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પીએમ માટે સિવિલમાં ખસેડાયો હતો. મૃતક ઉમેશભાઈ બે ભાઈઓ મોટા હતા અને ઇન્ટરનેટ કંપનીમાં નોકરી કરતા હતા. તેમને સંતાનમાં એક પુત્ર છે. બનાવથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.